રીતે. મોબાઈલ ફોનનો ઉપયોગ કરો, પણ તમારા ભવિષ્યને ઉજ્જવળ બનાવવા માટે ઉપયોગ કરો, આગળ વધવા માટે ઉપયોગ કરો, ના કે ભટકવા માટે. તમે એમ કે ને તમારા હાથમાં છે કે તમે તમારું ભવિષ્ય કેવું બનાવવા માંગો છો, અંધકારમય રાખવા માંગો છો કે પછી તમે એમ કે ને અજવાળા તરફ જવા માંગો છો, એ તમારા હાથમાં જ છે. કોઈ કશું નથી કરી શકતું, મા બાપ બી નહીં. જો ફ્રેન્ડ્સ, ભાઈબંધને બધા છે ને આવશે અને જશે, પણ ઉંમર આવી ગયેલી પછી પાછી નહીં આવે. એટલે તમારે જે કરવાનું હોય અત્યારે તમારે દ્રઢ નિશ્ચય કરવો પડશે કે તમારે શું ભણવું છે, તમારે જીવનમાં આગળ જઈને શું કરવું છે, એ તમારે નક્કી કરવું પડશે. અને કેવી રીતે નક્કી કરશો? સૌથી પહેલો પ્રશ્ન તમારે પોતાની જાતને પૂછવાનો કે મને સૌથી વધારે શું આવડે છે, મને શું ગમે છે. લખી કાઢો, બધા પ્રશ્ન લખો. અને પછી જ્યારે હું વન ટુ વન કાઉન્સેલિંગ માટે બોલાવીશ ત્યારે બધાને પૂછીશ કે તમારે શું બનવું છે. બધા ચોપડી ખોલો અને લખો કે તમારે પોતાની જાતને કયા પ્રશ્નો પૂછવાના છે. સૌથી પહેલો પ્રશ્ન શું પૂછવાનો છે પોતાને? મને શું ગમે છે? લખો, મને શું ગમે છે? લખ્યું બધાએ? મને શું ગમે છે? પછી શું લખવાનું? મને શું આવડે છે? પછી લખો કે 5 વર્ષ પછી હું મારી જાતને ક્યાં જોઉં છું? એક બંગલામાં જોઉં છું કે પછી એક ફેક્ટરીમાં નોકરી કરતા જોઉં છું કે પછી આઉટ ઓફ ઇન્ડિયા એક મર્સિડીઝમાં ફરું છું? પછી પ્રશ્ન પૂછો કે મારે પૈસા જોઈએ છે, મારે નામ જોઈએ છે, મારે સમાજ સેવા કરવી છે, શું કરવું છે? અને આ પ્રશ્નો તમે પોતાની જાતને પૂછશો, બીજા કોઈને નહીં. તમારા ફ્રેન્ડ્સને નથી પૂછવાનું, તમારે પોતાની જાતને પૂછવાનું છે. કેમ કે આનો નિર્ણય કોણ લેશે? તમે. આના ઉપર તમે નિર્ણય લેશો કે તમારે આગળ શું કરવું છે. અને ઘણા એવા બી હોય છે કે જેને ખાલી પૈસા કમાવે છે, એમાં કંઈ જ ખોટું નથી, પણ એમાં નીતિ નહીં છોડવાની. કમાવામાં કંઈ જ વાંધો નથી, પણ નીતિ નહીં છોડવાની, બીજું કશું જ નહીં. કયા કયા પ્રશ્નો પૂછશો? કોઈ એક મને કહેશે? પહેલો પ્રશ્ન શું પૂછવાનો? બીજું? ત્રીજું? ચોથું?
અને જો પૈસા કમાવે ને એટલે બધા સલામ ઠોકે, પેલો કહેવાય ને પાવર. પણ શું કીધું કે નીતિ નહીં છોડવાની, બરાબર છે? અત્યાર સુધી બધાને એવું જ હતું કે છે ને ડોક્ટર, એન્જિનિયર, પોલીસ બનવાની કોઈની ઈચ્છા થઈ? શિક્ષક બનવાની સૌથી અઘરું કામ હોય ને તો શિક્ષક બનવાનું. એ એક શિક્ષક જ હોય છે કે જે બાકી બધા સ્તોત્રો ઊભા કરે છે. તમારામાંથી કોઈ ડોક્ટર બનશે, કોઈ એન્જિનિયર બનશે કે કોઈ ફાર્માસિસ્ટ બનશે કે કોઈ પોલીસ વાળો બનશે, પણ એની નીવ કોણે નાખી? એક શિક્ષકે. એટલે શિક્ષક બનવું બહુ અઘરું છે. બાકી બધી ફિલ્ડમાં તો તમે આગળ વધી જશો, પણ એક બાળકને પ્રોત્સાહન આપવું, એને આગળ ભણાવવું એ બહુ અઘરું કામ છે. આમાંથી અગર હું કોઈને બી ઊભા કરીને પૂછીશ ને તો કોઈ એમ નહીં કહે કે મારે શિક્ષક બનવું છે. છે કોઈ કે જેણે બનવું છે? હમણાં કીધું એટલે શિક્ષક બનવા માટે શું ભણવું પડે?
ના.
ચાલ મને કે.
હા, આપણે શિક્ષક બનવા માટે તો સૌથી પહેલાં તો આપણે 12મામાં સારા ટકા હોય, એટલે 80-85% હોય તો આપણે ડાયરેક્ટલી પીટીસી કરી શકીએ.
હા,
અને જો 12મામાં આપણને એટલે થોડા ઓછા કે 75-80 પર્સન્ટેજ આવ્યા તો આપણે આમ બીએડ કરીને આપણે ટેટની પરીક્ષા આપીને શિક્ષક બની શકીએ.
પણ બીએડ કરવા માટે શું ભણવું પડે?
આપણે બીએડ કરવા માટે કોઈ એક ડિગ્રી, એટલે કોઈ એક વિષયમાં માસ્ટરી કરવી પડે.
કયા કયા?
હા, આપણને જે આમ મન ફાવશે, જેતા કે અંગ્રેજીમાં કરવી હોય તો અંગ્રેજીમાં માસ્ટરી કરવી હોય તો અંગ્રેજી, ગણિતમાં કરવી હોય તો ગણિતમાં, પછી આ સમાજમાં, એવી રીતે વિજ્ઞાનમાં આપણને જે મન ફાવે ને એ વિષયમાં.
તને સૌથી વધારે શું ગમે?
અંગ્રેજી.
અંગ્રેજી ગમે છે.
હા.
Very good. તો તું અંગ્રેજીમાં એમ કે ને પોતાનું ઇન્ટ્રોડક્શન મને આપી શકીશ?
હા.
ઊભો થઈ જા ને મને આપ.
Hello, how are you? My name is Shaishav. પછી
ગભરા નહીં, બિલકુલ બી ગભરા નહીં. હું અત્યારે તારી પરીક્ષા નથી લઈ રહી. મેં તને એની માટે પૂછ્યું, એના પાછળ કંઈક કારણ છે, એટલે મેં તને કીધું કે તું તારી જાતે ખાલી ઇન્ટ્રોડ્યુસ કર.
Hello, my name is Shaishav. What are you name?
What is your name?
હા, what is your name?
હા, પછી my name is Kinjal.
હા.
હા,
તો
ગભરા નહીં. જો, કેમ કે તમે જ વિચાર કરો, તમને જે ગમે છે તમે એ જ કરો છો તો તમે એમાં 100થી વધુ ટકા આપશો, હે કે નહીં? અને તમારે નોકરી જ કરવી એવું જરૂરી નથી, તમે બિઝનેસ બી કરી શકો છો. કોઈ નથી કહેતું કે તમે તમારા એમ કે ને કોઈને અંડર કામ કરો, તમે બીજા 10 જણાને નોકરી આપો. તમે આ એમ કે ને તમે માનશો નહીં, અત્યારે દુનિયામાં એટલા બધા પ્રોબ્લેમ છે, બેસી જા બેટા, એટલા બધા પ્રોબ્લેમ છે કે તમે એકનું બી સોલ્યુશન કાઢી નાખો ને એ તમારો બિઝનેસ થઈ ગયો. અત્યારે તમને બધાને ખબર છે કે આપણે એમ કે ને આ ઝાડ ને બધા અત્યારે આપણને તો જોવા મળે છે, આવનારી પેઢીને જોવા મળશે કે નહીં એ બી આપણને ખબર નથી. દિલ્હીમાં ખબર છે ને પ્રદૂષણનું લેવલ કેટલું છે? લોકોને માસ્ક પહેરીને ફરવા પડે છે, એર ફિલ્ટર પહેરીને ફરવા પડે છે. કેમ?
કેમ? કેમ કે ગાડીઓ વધી ગઈ, ઝાડ નથી. ઝાડ કેમ નથી? કેમ કે એવી ઉપજાઉ જમીન નથી. ઉપજાઉ જમીન ના હોય તો ઝાડ ઉગશે જ નહીં એવું થોડી છે. તો આ શું થયું? આ એક પ્રોબ્લેમ થયો, બરાબર છે? એનું સોલ્યુશન અગર તમે કાઢો, વિચારો શું કરી શકાય છે કે આપણે જમીનને ઉપજાઉ બનાવી શકીએ, એવી શું તકલીફ છે જમીનમાં, એ તકલીફ કાઢો અને એની દવા આપો. તમે ડૉક્ટર શું કરે છે? બીમારીને પકડે છે અને દવા જ આપે છે ને, બરાબર કે નહીં? તો તમે ફાઇન્ડ આઉટ કરે, ગોતો શું તકલીફ છે અને એનું તમે નિવારણ લાવો. અને જો એ કામ કરી ગયું તો તમે તો તરી જશો, બીજા કેટલા તમારા જેટલા તરી જશે અને એ તમારો બિઝનેસ થઈ જશે. અને એ ખાલી ઇન્ડિયામાં થોડી તકલીફ છે, આખા વર્લ્ડમાં એ તકલીફ છે. ગ્લોબલ વોર્મિંગ સાંભળ્યું છે? આ એ જ તો છે. ગ્લોબલ વોર્મિંગ કેમ થાય છે? કેમ કે આપણે બધા શું કર્યું ખબર છે? આપણે એમ કે ને જે જાનવરો હોય ને એ લોકોના ઘરના અંદર આપણે ઘૂસી ગયા, એને આપણે ડિફોરેસ્ટેશન કહીએ. ડિફોરેસ્ટેશન એટલે શું? કે આપણે જંગલ રહેવા જ નથી દીધા. કેમ? કેમ કે આપણે તો કોન્ક્રીટ જંગલ ઊભા કરવા છે. આપણે કોન્ક્રીટ જંગલ ઊભા કર્યા એટલે શું થયું? જાનવરો બધા રસ્તા પર આવી ગયા. પછી આપણે શું કહીએ કે દીપડો અહીંયા પડ્યો હતો, પેલો વાઘ અહીંયા દેખાયો, પણ તમે એમના ઘરમાં ઘૂસ્યા, તમે એ નથી બોલતા, તો પછી એ તમારા ઘરે આવવાના જ ને મહેમાન તરીકે. સીધી વસ્તુ છે, બરાબર કે નહીં? એ બી એક તકલીફ છે, એ બી એક તકલીફ છે. કોઈ બી તકલીફનું નિવારણ લાવો એટલે તમે સંશોધક થઈ ગયા. તમે બિઝનેસમેન કે બિઝનેસ વુમન તો બન્યા, પણ તમે સંશોધક બી થઈ ગયા. હવે આવું ક્યારે આપણે બુદ્ધિ ચાલે? જ્યારે આપણે ભણ્યા હોય. નોલેજ ક્યાંથી મળે? બુક્સમાંથી મળે, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક પરથી ના મળે. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ ખાલી તમને ભટકાવવા માટે જ છે. તમે તમારા એમ કે ને ગોલથી તમે ભટકો એવું જ ઈચ્છે છે. જે માણસે પોતે એમ કે ને ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક ચાલુ કર્યું અને પોતાનું તો અકાઉન્ટ નથી, માર્ક ઝુકેરબર્ગનું પોતાનું અકાઉન્ટ નથી. જે ઝેર બનાવતો એ ઝેર પીવે? પીવે? ક્યારે જોયું છે કે જે પોઈઝનનો એમ કે ને જેનો પ્લાન્ટ હશે કે જે એનો બિઝનેસ કરતો હશે, પોતે ઝેર લેતો હશે રોજ? તો જીવે પછી? એવી રીતે માર્ક ઝુકરબર્ગે શું કર્યું? એને ઝેર બધાને આપી દીધું, પોતે પીધું નહીં. દુનિયામાં જેટલા બી યુથ છે એ બધાને ભટકાઈ કાઢ્યા. તમે વિચાર કરો, તમે જ્યારે રીલ જોવો છો ને એ કેટલા સેકન્ડની હોય છે? 90 સેકન્ડની. એનાથી શું થયું? તમારું જે ફોકસ અને કોન્સન્ટ્રેશન લેવલ છે કેટલા સેકન્ડનું થઈ ગયું? 90 સેકન્ડનું. જેવા 90 સેકન્ડ પત્યા એટલે ચોપડીમાંથી રસ ગયો.
જાય છે ને? ફોકસ નથી થતું મેડમ, ભણાતું નથી, ગમતું નથી, નથી મજા આવતી. ભણવાનું કંઈ મજા માટે ના હોય, ભવિષ્ય સુધારવા માટે હોય. અને અમારા ટીચર, અમારા શિક્ષક એવું કહેતા હતા, 25 વર્ષની ઉંમર સુધી અગર તમે મહેનત કરીને ભણી લીધું, આગળની તમારી જિંદગી સુધરી જશે, આગળ તમારે એટલી મહેનત નહીં કરવી પડે. હવે એ તમારે નક્કી કરવાનું છે કે તમારે અત્યારે મહેનત કરવાની છે અને આગળની જિંદગી સુધારવાની છે કે પછી આગળ બી મજૂરી જ કરવાની છે. તમે લોકો બધા જ જોવો છો કે તમારા મા બાપ કેટલી મહેનત કરે છે. એ લોકો મહેનત કરે છે ત્યારે તમે અહીંયા બેઠા છો. તમે એવી જ જિંદગી આપવા માંગો છો તમારા બાળકોને કે સારી સારી આપવી હોય તો એની માટે ખાલી ભણવાનું છે ને ભણવા માટે કે તમારે એમ કે ને કૂવો ખોદવાની જરૂર નથી, ના મજૂરી કરવાની જરૂર છે. દિવસમાં કેટલા કલાક હોય છે આપણી પાસે? કોઈ તમને કહેશે કે 24 કલાક ભણો? કોઈ બી કહે છે? મા બાપ કે શિક્ષક કોઈ કહે છે કેટલા કલાક ભણવાનું? જેટલા કલાક બી ભણો, હું કહું છું તમે એમ કે ને આખા દિવસના ખાલી 2 કલાક ભણો, પણ એ 2 કલાક એવું ભણવાનું કે કોઈ ઉપરથી નીચે પડે ને તો તમને અસર ના થવી જોઈએ. તમારું ધ્યાન તમારા ભણવામાં જ હોવું જોઈએ. એવા ફોકસથી ને એવી એકાગ્રતાથી ભણો. તમારે પછી આખા દિવસમાં તમારે જે કામ કરવા હોય કરો, કોઈ તમને ના નહીં પાડે. પણ ભણવાના ટાઈમે તમે ટીવી લઈને બેસો, ફોન લઈને બેસો, એ સારું લાગે? અને ભણશો તો તમારું તો એમ કે ને જીવન સુધરશે, પણ તમારી આવનારી પેઢીનું બી જીવન સુધરી જશે, એ લોકોનું ભવિષ્ય સુધરી જશે. આપણા ગુજરાતીમાં કહાવત છે કે એક માણસ ભણેલું હોય ને ઘરમાં તો એનું આખું પરિવાર તરી જાય. અને અત્યારે તો આપણી પાસે કેટલા બધા વિકલ્પો છે. મેં શું કીધું, અમારા વખતે ગણતરીના હતા, તમારી પાસે કેટલા બધા વિકલ્પો છે. સાયન્સની ફિલ્ડ લે તોય ઘણા છે, કોમર્સની લે તોય છે અને આર્ટ્સની લે તોય ઘણા છે. પણ નક્કી કોણ કરશે? હું એમ કહી દઉં કે બેટા તારે તો ડૉક્ટર બનવાનું છે, હવે બેટાને સાયન્સમાં રસ જ ના હોય તો પછી એનો કોઈ ફાયદો ખરો? કદાચ મારી મચડીને એડમિશન બી લઈ આપું, પણ પછી ભણવાનું કોણ? એ જ્યાં ત્યાં કરીને એમ કે ભણશે તો સારો ડૉક્ટર બનશે? નહીં બને. એટલે જ મેં તમને આ પ્રશ્ન લખાયા છે કે એ પ્રશ્નનો જવાબ તમે જાતે ગોતો, મા બાપને બી પૂછવાની જરૂર નથી, જાતે ગોતો કે તમને શું ગમે છે, આવડે છે. આવડે છે શેની માટે મેં પૂછ્યું, કેમ કે જે વસ્તુ આવડતી હોય એ જ ગમતી હોય તો એમાં જ તમે આગળ વધો તો પછી કેટલું સારું કરી શકો છો તમે. કોઈની દેખાદેખી નહીં કરવાની જીવનમાં, ક્યારે નહીં કરવાની. દેખાદેખી કરવાથી આપણે આપણી જ વેલ્યુ ડાઉન કરીએ છીએ. કમ્પેરિઝન બી નહીં કરવાની. હેલ્ધી કોમ્પિટિશન વસ્તુ અલગ છે કે ભાઈ હું આના જેટલા ટકા લાવીશ, એ વસ્તુ અલગ છે. પણ દેખાદેખી નહીં, કારણ કે આની પાસે તો હીરો છે તો મારે માણેક જોઈએ.
ઇન્સ્ટાગ્રામ આ જ કામ કરે છે, દેખાદેખીનો ધંધો કરાવે છે. લોકોનું જીવન બહુ અલગ હોય છે, ઇન્સ્ટાગ્રામ જેવું નથી હોતું ભાઈ. એમાં બતાવે છે ને એના કરતાં તમે એકચ્યુઅલીમાં એ માણસની જિંદગી જ્યારે જુઓ ને તો ખબર પડે, બહુ જ ખરાબ ને બહુ ભૂંડી હોય છે. અને ખરેખર ફોને લોકોને એકલા કરી દીધા, સાવ એટલે સાવ એકલા કરી દીધા. લોકો જે પહેલા એમ કે સામ સામે બેસીને વાતચીત કરતા હતા એ બાજુમાં જતું રહ્યું. તમને ખબર છે કે એ આપણો ખોરાક કહેવાય, એ આપણો મગજનો ખોરાક કહેવાય વાતચીત કરવી. કેમ? કેમ કે મનુષ્ય જ એકલો સોશિયલ એનિમલ ગણાય છે. સોશિયલ એનિમલ એટલે શું? કે જેનામાં વિચાર શક્તિ હોય. જાનવર પાસે વિચાર શક્તિ હોય છે? ઢોરને કેવું હોય કે જ્યાં દોરે ત્યાં લઈ જાય, બરાબર? તું આ ઢોરને ખેંચીને આમ લઈ જઈશ તો તારી જોડે પ્રશ્ન પૂછવાનો છે કે કેમ મને આ બાજુ લઈ જાય છે, આ બાજુ નહીં? પણ અગર તમે કોઈ બાળકને કહો કે ચાલ બેટા આ બાજુ જવાનું, તો એમ પૂછે આ બાજુ કેમ નહીં? એનો મતલબ શું થયો? વિચાર શક્તિ કોની પાસે છે? મનુષ્ય પાસે છે. પણ એ ક્યારે, આપણે ખબર છે એન્જિન હોય ને એને ઓઇલિંગ કરવું પડે, ઓઇલિંગ કરે ને એટલે સરસ ચાલે. એવી રીતે મગજનો ખોરાક છે વિચારવાનું. કોઈ બી તમને કંઈ કહી લે તો તરત માની નહીં જવું કે ના આણે કીધું છે એટલે એમ જ હોય. તમે તર્ક વિતર્ક તો કાઢો કે આમ કેમ, આમ કેમ નહીં, એ તમારા મગજનો ખોરાક છે. બીજી વસ્તુ કે એમ કે ને વાતચીત કરો. વાતચીત કરવાથી શું થાય? તમારી કમ્યુનિકેશન સ્કિલ્સ સુધરે. કમ્યુનિકેશન સ્કિલ્સ એટલે શું? હું જે તમને કહેવા માંગુ છું તમે એ જ સમજો છો, એને કમ્યુનિકેશન સ્કિલ્સ કહેવાય. કમ્યુનિકેશન એટલે અંગ્રેજીમાં જ હોય એવું નથી. જે ભ્રમ બધા લોકો લઈને ફરે છે ને કે કમ્યુનિકેશન સ્કિલ એટલે તો અંગ્રેજીમાં ફટફટ બોલતા આવડે એને કમ્યુનિકેશન સ્કિલ્સ કહેવાય. ના, કમ્યુનિકેશન સ્કિલ્સ એટલે કોઈ બી ભાષામાં તમે વાતચીત કરો, તમે જે બોલો છો સામેવાળો એ જ વસ્તુ સમજે છે, એને એકચ્યુઅલી કમ્યુનિકેશન સ્કિલ્સ કહેવાય. અને અત્યારે તો કે છે ને લોકો આવડતના પૈસા બનાવે છે. બનાવે કે નથી બનાવતા? મારામાં આવડત છે તો હું પૈસા બનાવીશ, બરાબર કે નહીં? અત્યારે જે પ્રમાણે એમ કે ને જે સ્તર પર લગ્ન થાય છે, પહેલા એવી રીતે થતા હતા ચાર ચાર પાંચ પાંચ ફંક્શન. હવે અગર તમને છે ને ડ્રોઈંગ આવડતું હોય કે તમારું ક્રાફ્ટમાં હાથ બેસેલો હોય, એમાં કઈ સ્ટેન્ડ બી ઉભા રહેલા હોય છે, એ ડ્રો કરીને MDFની શીટ ઉપર જ કટિંગ કરેલું હોય છે. અગર કોઈને એટલું સારું આવડતું, કોઈને મહેંદી મૂકતા સારી આવડતી હોય. સૌથી નવાઈની વસ્તુ એ છે કે સાડી રેપ કરનારી 2 લાખ રૂપિયા લે છે, ખાલી સાડી પહેરાવાના. વિચાર કરો, ક્યારે એવું વિચાર્યું હતું કે આવો ધંધો હશે? એટલે જ કહું છું કે છે ને વિચારો કે તમારામાં શું આવડત છે અને એ આવડતને એનકેશ કેવી રીતે કરાય. That is an art, that is a skill. અત્યારે બહુ બધી જગ્યાએ સાંભળ્યું હશે ને, Skill India, Digital India, Skill India. Skill ઇન્ડિયાનો બી પોર્ટલ છે, એમાં બી તમે છે ને તમારો સમય જે બી તમને મળે ને એ વ્યય ના કરો. ઇન્સ્ટાગ્રામની રીલ્સ જોઈને એ મગજ જ ખરાબ કરે, બીજું કશું ના કરે.
બીજું કંઈ જ ના કરે. તમને કશું શીખવા નહીં મળે એમાંથી. ઉલટું તમને એવું બતાવશે કે હાય હાય, હું કેટલો દરિદ્ર છું, સામેવાળો તો જો. એવી હીન ભાવના તમારામાં લઈને આપે છે. અને છે ને આપણામાં કહેવત છે, જેવું આપણે વિચારીએ ને એવું જ આપણી સાથે થાય ને એવા જ લોકો આપણને ભટકાય. ભગવદ્ ગીતાનો છે ને એક જ શ્લોક યાદ રાખવાનો, કર્મ કરો, ફલ કી ઈચ્છા મત કરો. તમારા હાથમાં શું છે? કર્મ કરવાનું. તો એ તમે કરો, ઉપરવાળો બેઠો છે આપનારો. અગર તમે એવું વિચારશો કે હું આવું કરીશ તો મારી જોડે આવું થશે, એ વિચારના લીધે જ તમે ત્યાં જ અટકી જશો, તમે આગળ વધશો જ નહીં, બિલકુલ નહીં વધો. હું મારું જ એક્ઝામ્પલ આપું છું. તમને શું લાગે છે મેં શું ભણ્યું હશે? કોઈ તુક્કો તો લગાડો, શું ભણી હઈશું? Arts, commerce. બીજા કોઈ કોઈ તુક્કો લગાડવો છે? હે? આર્ટ્સ. હા, શું બેટા? અરે હું કઈ ખાઈને જ જવાની. બોલો, શું લાગે છે મેં શું ભણ્યું હશે? મેં બીએસસી કર્યું છે, એ બી ખબર છે શેમાં? પ્રાણીશાસ્ત્રમાં, ઝુઓલોજીમાં, કે જેમાં એમ કે ને પ્રાણીના વિશે ભણો ને એ હું ભણી છું. અને નવાઈની વસ્તુ એ છે, 15 વર્ષ મેં છે ને બેંકમાં નોકરી કરી છે. હવે હું શું ભણી છું? પ્રાણીશાસ્ત્ર. નોકરી ક્યાં કરી? બેંકમાં. બેંકમાં શું કરવાનું? આંકડા ગણવાના હોય ને, બરાબર? મારી પાસે કોઈ ઓફિશિયલ એમબીએની ડિગ્રી નથી. માસ્ટર્સ, બધા એમ વિચારે ને કે એમબીએ ફાઇનાન્સમાં કરીએ તો બેંકમાં નોકરી મળે. મારી આવડત શું છે? વાચા. I am a very good speaker. Communication skills બહુ જ સારી છે. અને ત્રીજી, મહેનતુ બહુ છું. મહેનત કરવામાં ક્યારે પાછી પાની નથી કરી મેં. હું 8 વર્ષ એક જગ્યાએ બેંક મેનેજર હતી, બ્રાન્ચ મેનેજર અને રિજનલ મેનેજર બી હતી. મારા અંડર 15 બ્રાન્ચીસ હતી, 15 નહીં સોરી, 21 બ્રાન્ચીસ મારા અંડર. અને 21એ 21 બ્રાન્ચના જેન્ટ્સ હતા બ્રાન્ચ મેનેજર, એ બધાના માથા પર હું બેઠી હતી વિધાઉટ એમબીએ ડિગ્રી. એમ એને શું કહેવાય? આવડત. આવડતને કેશ કેવી રીતે કરાય એ મને આવડી ગયું. આવડત શું છે? બોલતા આવડે છે ને કામ કરતા આવડે છે અને શીખવાડ્યું હોય ને જલ્દી શીખી જાઉં છું. પ્રાણીશાસ્ત્ર અને બેંક. અને અત્યારે શું કરું છું? Career counselling. એ સાયકોલોજીનું કહેવાય એક પાર્ટ. કરી શકું છું ને? મહેનત, આવડત. અગર હું કરી શકું છું તો તમે તો મારા કરતાં ઘણું સારું કરી શકો છો, કેમ કે તમારી પાસે વિકલ્પો વધારે છે, બહુ બધા છે. અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની કેટલી બધી ડિમાન્ડ છે. અને 15 દિવસ પહેલાં જ યુવા સ્કિલ કરીને છે ને આપણી ગવર્મેન્ટે એક વેબસાઇટ લોન્ચ કરી કે જેમાં ફાઉન્ડેશન કોર્સ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં મફત છે બધા જ બાળકો માટે. મોટા બી શીખી શકે છે.
અને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ મનુષ્યની રિપ્લેસમેન્ટ ક્યારે બી ના થઈ શકે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં ચેટ જીપીટી હોય કે જે બી હોય, એમાં ડેટા નાખનારો કોણ? મનુષ્ય. એટલે જ્યાં સુધી મનુષ્ય છે ત્યાં સુધી ચેટ જીપીટી ચાલશે, એના વગર નહીં ચાલે. અને એનામાં ચેટ જીપીટી ક્યારે ચાલે? જ્યારે તમે એમાં ડેટા નાખશો કે એમાં પ્રોમ્પ્ટ નાખશો ત્યારે ચાલશે ને. એ પ્રોમ્પ્ટ કોણ નાખશે? મનુષ્ય નાખશે. એ જાતે પ્રોમ્પ્ટ નાખશે ને જાતે ચાલશે? એવી રીતે જ રોબોટિક્સની બી બહુ જ ડિમાન્ડ છે, પણ રોબોટિક્સમાં બી કેવું છે, એને ઓપરેટ કરનારો તો મનુષ્ય જ જોશે ને. એની જાતે ચાલુ થશે? સેલ્ફ ઓપરેટિંગ તો એવા હજી સુધી ચાલુ થયા નથી ને ભવિષ્યમાં કોઈ કાઢશે બી નહીં, કેમ કે માણસને ખબર છે ને તો મારી કિંમત નહીં રહે. એટલે એવી ભૂલ તો કોઈ કરે નહીં ને, પોતાના પગ પર કોઈ કુહાડી મારે ના મારે. એટલે તમે નક્કી કરો કે શું ભણવું છે. અને સોમવારે અથવા બુધવારે હું આવીશ પાછી અને ત્યારે એક એક કરીને બધાને બોલાવીશ. એ ખાલી છોકરાઓ માટે કાઉન્સેલિંગ નથી, છોકરીઓ માટે બી છે. એટલે એવું નહીં કે છોકરાઓ છોકરાઓ આવી ગયા, છોકરીઓ રહી ગઈ, એવું નહીં. છોકરીઓની બી કરિયર કાઉન્સેલિંગ છે અને છોકરીઓએ બી ભણવાનું આગળ, ઘરે નહીં બેસી રહેવાનું. હું એમ નથી કહેતી કે ઘરે સહાય ના કરો, ના, સહાયરૂપ થાવ તમારા માતા પિતાને, પણ ભણવાનું નહીં છોડવાનું, ભણવાના ભોગે નહીં, ભણો. એટલે આ પ્રશ્નોના ઉત્તર છે ને તમે પોતાની જાતને આપશો અને પછી મારી પાસે આવશો કે તમારે આગળ શું કરવું છે, અને એના વિશે બધી જ માહિતી હું આપીશ કે તમારે કઈ ચોપડી વાંચવી જોઈએ, તમારે કઈ વેબસાઇટ પર જવું જોઈએ, કયો એમ કે કોર્સ કરવો જોઈએ, એ બધી જ માહિતી હું તમને આપીશ. ને સ્કોલરશીપ બી કઈ રીતે અપ્લાય કરાય ને એની માટે કયા કાગળિયા જોઈએ, એનો સ્ટેપ બાય સ્ટેપ કઈ રીતે તમે લોગિન કરો ને કઈ રીતે તમે ડોક્યુમેન્ટ્સ અપલોડ કરો, એ બધી માહિતી આપીશ, બધી જ એટલે બધી જ. અને જેને 10મા ધોરણ પછી અગર આઈટીઆઈનો કોર્સ બી કરવો હોય તો એના બી વિકલ્પો ઘણા બધા છે. કે ઘણાને એવું હોય કે ના મેમ, મારે તો 2 વર્ષમાં કમાવાનું ચાલુ કરવું છે, તો તમે કમાવાનું ચાલુ કરો ને એની સાથે બી ભણી શકો છો. ઘણા એવા હોય કે ઘરની જવાબદારી નાની ઉંમરે લેવી હોય, લો, પણ જોડે ભણવાનું ના છોડો. ભણવાના સાઈડમાં વિકલ્પો ઊભા જ છે, જોડે જોડે ભણો. કેમ કે એમાં શું થશે કે તમે એક બાજુ સક્ષમ છો કામ કરવા માટે, બીજી બાજુ ભણો છો, એ માણસની કિંમત છે ને માર્કેટમાં વધી જાય. હું આજની તારીખમાં આ ઉંમરે બી હું ભણું છું. કંઈ બી નવું આવે તો નવું શીખવામાં ક્યારે બી પાછળ નથી રહેતી, કેમ કે નવું શીખેલું ક્યારે વ્યર્થ નથી જતું, ક્યાંક ને ક્યાંક તો કામ લાગે જ છે.
મારું ઝુઓલોજી હું વિચારતી હતી કે મને શું કામ લાગશે, હું તો ભણી તો ખરી, પણ અત્યારે મારા છોકરાઓ જ્યારે નવમા દસમામાં છે, એ લોકોને ભણાવવામાં મને કામ લાગે છે. બાયોલોજી એ લોકોને હું ભણાવું છું, એ આટલા વર્ષો પહેલાં ભણેલું કામ લાગે છે અત્યારે. એટલે ભણેલું ક્યારેય વ્યર્થ નથી જતું, ક્યારેય બી નહીં. ભણવું જરૂરી છે, પણ એ શું ભણવું ને એ તમારે નક્કી કરવું પડશે. મારા કેસમાં બી એવું હતું કે મારા મા બાપ ભણેલા નહોતા, એ લોકો મને ગાઈડન્સ નહોતા આપી શકે, એટલે મને જેવું પહોંચ્યું, મને ત્યારે કોઈ કહેનારું નહોતું કે શું ગમે છે, શું કરવું છે, એવું પૂછનારું કોઈ હતું નહીં. મને જેમ ઠીક લાગ્યું એમ એમ મેં કામ કર્યું ને હું આગળ વધતી ગઈ. ઉપરવાળાની મહેરબાની છે ને મારી મહેનત છે, બે વસ્તુ છે. મારી પાસે અત્યારે હાલમાં ઘરે તું જોઈશ ને, મારી પાસે 10 અવોર્ડ છે મારા નામ પર, 10 અવોર્ડ છે અને ફેંકતી નથી, મારા ઘરે આવીને જોઈ શકો છો તમે લોકો. અને હમણાં જ ફેબ્રુઆરીમાં Women Face of the Year મળ્યું હતું મને. એટલે હું કહું છું ને કે ભણેલું ક્યારે વ્યર્થ, અને પોતાનું ભવિષ્ય સુધારો અને તમારા ઘરનું વિચારો. તમે એવું વિચારો કે તમે સારું ભણશો ને આગળ જઈને નોકરી કરો કે બિઝનેસ કરો, તમારા મા બાપને કેટલી શાંતિ. એમને પછી જવું પડશે મજૂરી કરવા, જે બિચારા અત્યારે જાય છે, એમની પાસે વિકલ્પ નથી એટલે એ જાય છે. તમે અગર એમની પાસે વિકલ્પ રાખશો તો તમને ચોખ્ખું ના પડશે કે ના બેટા, મને નથી જવું, મારો છોકરો આટલું સારું કમાતો તો મારે ક્યાં જવાની જરૂર છે. અને તમને જે ઓપોર્ચ્યુનિટી મળે છે એનો ફાયદો ઉઠાવો. અને હું દરેક વ્યક્તિને ઇન્ડિવિજ્યુઅલી મળીશ, વન ટુ વન મળીશ દરેકને. એટલે તમે નક્કી કરીને આવો તમારે શું ભણવું છે, એનું પછી એમ કે ને પૂરેપૂરી માહિતી તમને હું આપીશ, એકાએક વસ્તુ. અને જેટલા પ્રશ્નો હોય લખીને આવો, તમને દરેક પ્રશ્નના જવાબ હું આપીશ. અને જો કદાચ મારી પાસે જવાબ નહીં હોય તો હું ગોતીને લાવીશ, પણ આપીશ ખરી, એટલી હું તમને પ્રોમિસ આપું છું. પણ તમે લોકો ખાલી આટલું નક્કી કરીને લઈને આવો. અને હું